હિન્દુસ્તાન નિર્માણ દલના પ્રદેશ પ્રમુખ તરીકે શશીકાંત પટેલની વરણી કરાઈ હતી. સંતો મહંતોએ શશીકાંત પટેલને આશીર્વચન પાઠવ્યા હતા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ પ્રવીણ તોગડિયાએ હવે ગુજરાતના રાજકારણમાં જંપ લાવવાનો નિર્ણય કર્યો છે, ત્યારે આગામી યોજનારી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની 26 બેઠકો પર ચૂંટણી લડવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે અને ડોક્ટર તોગડિયાના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં હિન્દુસ્તાન નિર્માણ દલની રચના કરવામાં આવી છે, જેના પ્રમુખ તરીકે તેમના અત્યંત વિશ્વાસુ ગણાતા અને સૌરાષ્ટ્ર કચ્છ હિન્દુ પરિષદના અગ્રણી શશીકાંત પટેલની પ્રદેશ પ્રમુખ તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી છે.
ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે મંદિરના પરમ પૂજ્ય વંદનીય મહંત સ્વામી અને સાધુ સંતોના આશીર્વાદ લેવા માટે હું અને અમારી જિલ્લા કાર્યકર્તાની ટીમ મારી હિન્દુસ્તાન નિર્માણ દળ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તરીકે ભારતના હિન્દુ હૃદય સમ્રાટ સાધુ સંતોના લાડીલા હૃદયસ્થ એવા ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના આદેશથી આ જવાબદારીમાં મારી નિમણૂક થયેલ છે. આપણા કચ્છ માટે અને કચ્છના ઇતિહાસમાં જેટલી પણ રાષ્ટ્રીય પાર્ટીઓ છે, ભારતના આઝાદી પછી કોઈ પણ કચ્છીને પ્રદેશ પ્રમુખ સ્તરનું સ્થાન કોઈ પણ રાજકીય પાર્ટીએ આપ્યું નથી. ડૉક્ટર તોગડિયા સાહેબ એક કચ્છી તરીકે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે મને જ્યારે આદેશ કર્યો છે ત્યારે માત્ર હું પ્રમુખ નથી, કચ્છની જનતા આ ગુજરાતની પ્રમુખ છે. આવનારા દિવસોમાં સાધુ સંતોના આશીર્વાદથી કચ્છની જનતાને હું પ્રેમથી કહેવા માગું છું, આપ સૌના મિત્રોના સહયોગથી ગામડાના છેવાડા સુધી હું મેસેજ આપવા માગું છું કે ભારતના આઝાદી પછીના આટલા વર્ષો બાદ કચ્છે જે ભારતને આપ્યું છે એના વળતર રૂપે 5% પણ ગુજરાતની સરકાર હોય કે ભારતની સરકાર હોય કચ્છની ચિંતા કરી નથી. આગામી દિવસોમાં હું વિશ્વાસ આપું છું કે ગુજરાતની અંદર જો હિન્દુસ્તાન નિર્માણ દલની સરકાર બનશે તો કચ્છના દરેક ગામોમાં નર્મદાના પાણી, કિસાનોને પૂરતા ભાવ, સાધુ સંતો મંદિરોની રક્ષા, આરોગ્ય, શિક્ષણ, આજે અનેક યુવાનો બેરોજગાર છે તો તમામ યુવાનોને રોજગાર માટેના પ્રયત્ન, મહિલાઓની સુરક્ષા, અંતે ગુજરાતની જનતા, ભારતની જનતા અને કચ્છની જનતાનું સન્માન જળવાય, એમની સમૃદ્ધિ બને, એમની સુરક્ષા બને, પાકો વિશ્વાસ, પાકો ભરોસો, જેટલું બોલીશું એટલું કરીશું, જેટલું કહીશું એનું અમારા જીવનમાં આચરણ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે અમને મહંત સ્વામીના હૃદયથી આશીર્વાદ મળ્યા છે. ભગવાન સ્વામિનારાયણ, ભગવાન રામ અને ભગવાન સચ્ચિદાનંદ સ્વરૂપ કૃષ્ણ અમારી સાથે રહે, અમારા કાર્યકર્તાઓને શક્તિ મળે અને કચ્છ અને ગુજરાતની સારામાં સારી સેવા કરી શકીએ અને સેવાના માધ્યમે એક ઇતિહાસ બનાવીએ, એ જ અમારી અભ્યર્થના, એ જ અમારી અપેક્ષા. ભારત માતા કી જય, વંદે માતરમ.